Navsari જિલ્લામાં ફરી એક વખત મેઘરાજાએ સપાટો બોલાવ્યો છે, જેના કારણે જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓની જળસપાટીમાં વધારો થયો છે. તો બીજી તરફ નવસારીના વિવિધ વિસ્તારોમાં નદીના પાણી ઘૂસી જતા ફરી એકવાર જનજીવનને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી નવસારીમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. એટલું જ નહીં, Navsari સહિત ઉપરવાસમાં પણ સારો વરસાદ થવાના પગલે નવસારીની નદીઓ ફરી એકવાર પોતાનો અસલી મિજાજ બતાવી રહી છે. જિલ્લાની પૂર્ણા નદીની સપાટીમાં વધારો થતાં Navsari તાલુકાના સુપા અને કુરેલ ગામને જોડતો લો લેવલ બ્રિજ નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના પગલે વાહન વ્યવહાર ખોરવાયો હતો અને કુરેલ સહિત સામાકાંઠાના 5થી વધુ ગામના લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો.
સમસ્યા તો એ જ છે કે આ પાણી આવે પછી ખબર પડે. હમણાં તો આટલું જ છે, પછી આટલે સુધી આવે પછી બધાને ખબર પડે કે હવે તો આવવાનું જ છે.
પાલિકાવાળા કઈ આવ્યા છે?
કશું કોઈ નથી. આ રિક્ષાવાળો પણ હમણાં એલાઉન્સ કરી ગયો કે નદીમાં પાણી ઘણું હોવાથી રેલ આવવાની શક્યતા છે. હમણાં બોલી ગયા એ પણ.
કેટલા ઘરો છે?
આપણા કેટલા 35-40 ઘરો છે.
35-40 કે
જેમના ઊંચા છે એ લોકોને તો તકલીફ નહીં થાય, પણ જેમનું નથી તેને તકલીફ થાય છે, પાણી ભરાઈ જાય પછી.
100 માણસ અંદર રહે છે.
દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની સીધી અસર લોકમાતાઓમાં થઈ રહી છે. જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી ત્રણેય નદીની જળસપાટીમાં વધારો થઈ રહ્યો છે. અંબિકા અને કાવેરી નદીની જળસપાટી વધતા બીલીમોરા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવા લાગ્યા. ખાસ કરીને શહેરના કાવેરી વિસ્તારના દેસરા અને કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાતા પાલિકાનું તંત્ર પણ દોડતું થયું હતું. 5 દિવસ પહેલા પણ પૂર્ણા નદીએ Navsari શહેરને બેટમાં ફેરવી નાખ્યું હતું, જેના પગલે 1.5 લાખથી વધુ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હવે અંબિકા અને કાવેરી નદીની જળસપાટી વધતા બીલીમોરા શહેરમાં પાણી ભરાવવાથી લોકોની ચિંતાનો પારો પણ વધવા લાગ્યો છે. દેસરા વિસ્તારમાં પણ કંઈક આવી જ સ્થિતિ જોવા મળી રહી છે. અહીં 30થી વધુ ઘરોમાં પાણી ભરાયા અને 150થી વધુ લોકો સીધી રીતે અસરગ્રસ્ત બન્યા. અંબિકા નદીની સપાટી વધતા રોડ વિસ્તારમાં પાણી ભરાવાની શક્યતાને પગલે સમગ્ર બીલીમોરા નગરપાલિકા વિસ્તારના નદી કાંઠા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે.
અત્યારે બિલીમોરાની પરિસ્થિતિમાં અંબિકા નદી અને કાવેરી નદી બંને કાંઠે વહી રહી છે અને આ ઉપરવાસના વધારે પડતા વરસાદના લીધે આ સ્થિતિ સર્જાઈ છે. તેમજ અંબિકા નદીની અંદર જે પૂર જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે વાડિયા શિપયાર્ડ તેમજ પોલીસ સ્ટેશનની પાછળનો ભાગે આ પાણીઓ રોડ પર આવી ગયા છે. તેમજ વહીવટીતંત્રએ પણ, ચીફ ઓફિસર બિલીમોરા નગરપાલિકાએ પણ જાહેરાતો કરાવી દીધી છે. ફાયર બ્રિગેડની બે ટીમોને તૈયાર કરવામાં આવી છે બોટ સાથે, અને માજી કોર્પોરેટરોને અને સામાજિક સંસ્થાઓને સહયોગ આપવા માટે ચીફ ઓફિસરે અપીલ કરી છે.
આ જે અંબિકાનો જે વિસ્તાર છે એ પોલીસ સ્ટેશનનો પાછળ છે, દેગામવાળાની ચાલ છે, માંડળ ફળિયાનો કાંઠા વિસ્તાર છે, તેમજ જે કાવેરીનો વિસ્તાર છે એ દેસરા રોડ છે, રામજી મંદિર છે અને ગિરિરાજનગર છે, ભાઠા ફળિયા છે, રાવલ ફળિયા છે, એ બધા વિસ્તારોમાં રોડ ઉપર પાણી આવી ગયા છે.
એક તરફ Navsari સહિત ઉપરવાસમાં વરસાદે જિલ્લાની નદીઓને બે કાંઠે વહેતી કરી દીધી છે, તો બીજી તરફ આ જ નદીઓમાં પાણી અને સતત વરસતો વરસાદ Navsari જિલ્લાના લોકોની મુસીબતમાં વધારો કરી રહ્યો છે. પરંતુ તંત્ર સબ સલામતના દાવા કરીને પરિસ્થિતિ કંટ્રોલમાં હોવાનું કહીને સંતોષ માની રહી છે. તેથી કહી શકાય કે હાલ નવસારીના હાલ બેહાલ થઈ રહ્યા છે.
Navsari શહેર અને જિલ્લામાં ફરીવાર મેઘરાજાએ મન મૂકીને વરસવાની શરૂઆત કરી છે, જેને લઈને નવસારીમાં હાલ તો વરસાદી માહોલ જામ્યો છે. પરંતુ ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે નવસારીની લોકમાતાઓના જળસ્તર ફરી વધ્યા છે, જેને લઈને જે સુપા કુરેલને જોડતો લો લેવલ બ્રિજ છે, જે છઠ્ઠી વાર પાણીમાં ગરકાવ થયો છે, તેને કારણે જે સુપા અને કુરેલના લોકોને જે આવન જાવન કરવા માટે આ મુખ્ય બ્રિજ ગણવામાં આવે છે, પરંતુ આ બ્રિજ પાણીમાં ગરકાવ થતાં હાલ તો તેઓએ મોટો ચકરાવો ખાવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ જે પૂર્ણા નદીના કિનારે જે ખેડૂતોની ખેતી છે તેમાં પણ આ પાણી ઘૂસવાથી ખેડૂતોને પણ મોટી નુકસાનીની ભીતિ સર્જાઈ રહી છે. પરંતુ હાલ જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વહીવટીતંત્ર પણ એલર્ટ થયું છે, કારણ કે ગત સપ્તાહમાં જે પ્રમાણે પૂર્ણા નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને જે નવસારીમાં પૂરની તરાજી સર્જી હતી, જેને લઈને વહીવટીતંત્ર હાલ જે નદીઓના જળસ્તર પર ચોક્કસ નજર રાખીને બેઠું છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વહીવટીતંત્ર પણ એલર્ટ બન્યું છે. પરિમલ મકવાણા, ETV Bharat, Navsari.